નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણા ભોજનની થાળીથી લઈને દેશની અર્થવ્યવસ્થા સુધી ખેતી આપણા જીવનનો કેટલો મહત્વનો ભાગ છે, ખરું ને? તો આજે આપણે આ જ કૃષિના રસપ્રદ ઇતિહાસને સમજીશું. અને આ વિષય એટલા માટે પણ ખાસ છે કારણ કે ભારત હંમેશાથી એક કૃષિ પ્રધાન દેશ રહ્યો છે. જો આપણે અમુક આંકડા પર નજર કરીએ તો જુઓ, વર્ષ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે આપણા દેશની અડધાથી પણ વધુ વસ્તી, એટલે કે પૂરા 54.6% લોકો કાં તો સીધી રીતે અથવા તો આડકતરી રીતે ખેતી સાથે જોડાયેલા છે. અને જ્યારે આપણે દેશની કુલ આવક, જેને આપણે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ કે જીડીપી કહીએ છીએ, એની વાત કરીએ ને, તો એમાં ખેતીનો ફાળો લગભગ 18% જેટલો છે. આ નાનો સૂનો આંકડો નથી. તો આ આંકડા આપણને એકદમ સ્પષ્ટપણે બતાવે છે કે ખેતી એ ખાલી ખોરાક પૂરતું જ સીમિત નથી, પણ એ ખરેખર આપણા દેશની અર્થવ્યવસ્થા અને કરોડો લોકોની આજીવિકા માટે એક કરોડરજ્જુ સમાન છે. ચાલો એક નજર કરીએ કે આજના આ વિશ્લેષણમાં આપણે કયા કયા મુદ્દાઓ પર વાત કરીશું. આપણે પ્રસ્તાવનાથી શરૂઆત કરી જ દીધી છે. પછી આપણે જોઈશું કે વિશ્વમાં ભારતનું સ્થાન ક્યાં છે. પ્રાચીન ઇતિહાસથી લઈને આધુનિક યુગ સુધીની એક આખી સફર કરીશું. ખેતીના ક્ષેત્રમાં થયેલી કેટલીક પહેલી શોધો વિશે જાણીશું અને છેલ્લે ભવિષ્યની યોજનાઓ પર પણ એક નજર કરીશું. તો ચાલો આપણા પહેલા વિષયથી શરૂઆત કરીએ. વૈશ્વિક સ્તરે, એટલે કે આખી દુનિયામાં કૃષિ ઉત્પાદનની બાબતમાં ભારત ક્યાં ઊભું છે? ચાલો જાણીએ. ભારત ખેતીમાં કેટલું આગળ છે એનો અંદાજ તો તમને આના પરથી જ આવી જશે. જો કેળા, કેરી, જામફળ, પપૈયા અને આદુ જેવા ફળો અને મસાલાના ઉત્પાદનમાં આપણે વિશ્વમાં પહેલા નંબરે છીએ. અને એટલું જ નહીં, બાજરી, કઠોળ અને દિવેલાના ઉત્પાદનમાં પણ ભારત જ સૌથી આગળ છે. અને ઘઉં, ડાંગર અને શેરડી જેવા જે મુખ્ય પાકો છે એમાં આપણે વિશ્વમાં બીજા સ્થાને છીએ. હવે ચાલુ સમયમાં થોડું પાછળ જઈએ અને જોઈએ કે હજારો વર્ષો પહેલાં આપણા પૂર્વજો કેવી રીતે ખેતી કરતા હતા. ચાલો કૃષિના પ્રાચીન ઇતિહાસ પર એક નજર નાખીએ. પુરાવા એવું દર્શાવે છે કે આપણા આ પ્રદેશમાં લગભગ 7,500 વર્ષ પહેલાં ઘઉં અને જવ ઉગાડવાની શરૂઆત થઈ હતી. સિંધુ ખીણની સંસ્કૃતિના જે અવશેષો છે, જેમ કે લોથલ, રંગપુર અને કાલીબંગન, ત્યાંથી મળેલા પુરાવાઓ આપણને જણાવે છે કે તે સમયના લોકો પણ ઘઉં, ડાંગર અને જવની ખેતીમાં ખૂબ જ નિપુણ હતા. અને પછી ઈસવીસો પૂર્વે 2900ની આસપાસ હળની શોધ થઈ અને એનાથી તો ખેતીમાં જાણે એક સાચી ક્રાંતિ જ આવી ગઈ. પ્રાચીન કાળથી આગળ વધીને હવે આપણે એવા સમયમાં આવીએ છીએ જ્યાં ખૂબ મોટા ફેરફારો થયા. ચાલો આધુનિક યુગની એ મહત્વની ઘટનાઓ જોઈએ જેણે ભારતીય કૃષિનો આખો ચહેરો જ બદલી રાખ્યો.
આધુનિક સમયમાં 1899-1900નો જે ભયંકર છપ્પનિયો દુકાળ પડ્યો હતો, એના પછી ખેતીમાં સુધારા કરવા પર ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો. આ જ અનુભવને કારણે ખેતીમાં સંશોધન માટે 1905માં ભારતીય કૃષિ સંશોધન સંસ્થા એટલે કે IARIની સ્થાપના થઈ. એના પછી 1929માં ભારતીય કૃષિ સંશોધન પરિષદ એટલે કે ICAR અસ્તિત્વમાં આવી. અને આ બધી સંસ્થાઓના પ્રયાસોનું જ પરિણામ હતું 1966-67ની હરિત ક્રાંતિ, જેનાથી દેશમાં અનાજના ઉત્પાદનમાં જબરદસ્ત વધારો થયો. હવે આપણે એક ખૂબ જ રસપ્રદ વિભાગ પર આવીએ છીએ, ખેતીમાં પ્રથમ. આ એવી માહિતી છે જે પરીક્ષા માટે ખાસ ઉપયોગી થઈ શકે છે, એટલે જરા ધ્યાનથી સાંભળજો. તો ચાલો આ મહત્વના મુદ્દાઓ યાદ રાખીએ. સૌથી પહેલી હાઇબ્રિડ કપાસની જાત હતી H4, અને ગર્વની વાત એ છે કે તે આપણા ગુજરાતના સુરતમાં જ વિકસાવવામાં આવી હતી. માનવ ઇતિહાસમાં જે સૌપ્રથમ પ્રાણીઓ પાળવામાં આવ્યા તે હતા કૂતરો, ઘેટું અને બકરી. અને શૂન્ય ખેડ એટલે કે ઝીરો ટિલેજ, જેનો અર્થ થાય છે કે જમીનને ખેડ્યા વગર સીધી વાવણી કરવી, આ પદ્ધતિ સૌપ્રથમ અમેરિકા દ્વારા રજૂ કરવામાં આવી હતી. ઇતિહાસ અને મહત્વની શોધોને સમજ્યા પછી ચાલો હવે આપણે આપણા અંતિમ વિભાગ તરફ આગળ વધીએ. અહીં આપણે એ જોઈશું કે અત્યારની સરકારી યોજનાઓ કૃષિના ભવિષ્યને કેવી રીતે એક નવો આકાર આપી રહી છે. ખેડૂતોને મદદ કરવા અને ખેતીને વધુ આધુનિક બનાવવા માટે સરકારે ઘણા પગલાં લીધા છે. જેમ કે 1982માં ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા માટે નાબાર્ડ બેંકની સ્થાપના કરવામાં આવી. ભવિષ્યનો એક રોડમેપ તૈયાર કરવા માટે ICAR દ્વારા વિઝન 2050 જેવો એક પ્રોજેક્ટ શરૂ કરાયો છે. અને આપણા જે પરંપરાગત અનાજ છે એને પ્રોત્સાહન આપવા માટે વર્ષ 2023ને આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તરીકે પણ ઉજવવામાં આવ્યું. આમાં ICARનું વિઝન 2050 ખૂબ જ રસપ્રદ છે, કારણ કે તે લેબ ટુ લેન્ડના વિચાર પર આધારિત છે. આનો સીધો અને સરળ અર્થ એ છે કે લેબોરેટરીમાં જે પણ નવું સંશોધન થાય એ જ જ્ઞાન અને ટેકનોલોજીને સીધા જ ખેડૂતના ખેતર સુધી પહોંચાડવા, જેથી ખેતી વધુ સારી અને ઉત્પાદક બની શકે. તો આ આખી સફર પરથી આપણે એક વાત તો એકદમ સ્પષ્ટપણે સમજી શકીએ છીએ કે ખેતી એ માત્ર એક પરંપરા નથી, પણ એક વિજ્ઞાન છે. પ્રાચીન કાળની પદ્ધતિઓથી લઈને આજની આધુનિક હાઇબ્રિડ ટેકનોલોજી સુધી કૃષિ ક્ષેત્રે ભારતે એક ઘણી લાંબી અને સફળ યાત્રા કરી છે. અને આ વિશ્લેષણના અંતે એક પ્રશ્ન હું તમારા માટે છોડી જાઉં છું. આજની જે ટેકનોલોજી છે, જેમ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ડ્રોન, એ કૃષિના ભવિષ્યને કેવી રીતે બદલશે અને ભારતની પ્રગતિને કઈ નવી દિશામાં લઈ જશે? આના પર જરૂરથી વિચાર કરજો.